ઘણા નથી, તમે જોજો ઘરે કોઈ પણ ઘરે જાઓ ને તો એનું છોકરું તમે રમતું હોય ત્યાં તમને ખબર પડી જાય કે આમાં કેટલું તેલમાં તેલ છે એમ. હા, અને પહેલાંનું આપણું બાળપણ ને અત્યારનું આખું બાળપણ જુદું છે. હું કહેતો તો આ છોકરા જો આ નાના નાના ક્યુટ લાગે ને તેડવાનું મન થાય. બાકી આપણે એવડ્યા હતા કોનો છોકરો ભીખાભાઈનો આમ ઘસી નાખે, બોરો પ્લસની જરૂર જ ન પડતી. ક્યાં ગયા તારા પપ્પા? એ મારા મમ્મીને ન ખબર હોય, એનો બાપ ક્યાં છે એની માને ન ખબર હોય તો આપણને ક્યાંથી ખબર હોય? હા, અને તમે જો શહેર ને ગામડા આમ જોઈ ત્યાં ખબર પડી જાય. ઘણા મને કે પ્રોગ્રામમાં ભણેલા ગણેલા બહેનો બેઠા છે, ગામડાના બેઠા, ખબર કેમ પડે? મેં કીધું છોકરું રમતું રમતું બહાર નીકળે ને આમ આમ મંડપમાંથી મેદાનમાંથી ત્યારે ખબર પડે. ત્યાં વાત કરતા હતા ને એક છોકરો બહાર ગયો, ત્યાં તો એ બેન બોલ્યા, લાલુ બેટા ત્યાં બહાર ન જવાય, જો પીપી પીપી ગાડી આવે વાગી જાય, બ્લડિંગ થઈ જાય. છોકરાને તેડીને ખોળામાં બેઠ દીધો. મેં કીધું દોસ્ત આ બેન શહેરના છે, ભણેલા છે. મને કે ખબર પડી ગઈ? મેં કીધું ભાષા ઉપરથી. મને કે કાઠિયાવાડના છે એ ખબર કેમ પડે? મેં ઘડીક ઊભો રહે. 10 મિનિટ થઈ ને તો બીજો છોકરો રોડે સીડ્યો, આયા બહાર ને તારો બાપ કોક પીલી નાખશે. તારો બાપ સીધું બોલો, બાપની તો કોઈ હોળના ભાવ નો આવે. આયા મહિને તારો બાપ કોક પીલી નાખશે. ભાષાનો ટોન જ એવો. તમે મને ઘણા કે તમે દેશ વિદેશ પ્રોગ્રામ કરવા જાઓ, ત્યાં કોઈ પણ સોસાયટીમાં તમે જોઈને ખબર પડી જાય આ લોકો ગુજરાતી છે. ચેતનભાઈ પધારો, મારા મિત્ર ચેતનભાઈ સરવૈયા આવ્યા છે, ખૂબ સારા અમારા કલાકારોનો ચાહક પ્રેમી મિત્ર છે. પધારો ચેતનભાઈ. તે મને કે તમે વિદેશ જાઓ તો ખબર કેમ પડી જાય કે આ સોસાયટીમાં ગુજરાતી રહે છે? મેં કીધું 3-3 કરોડના બંગલા હોય પણ લુગડા બહાર દોરીએ હુકાતા હોય, એના ઉપર તો ખબર પડી જાય કે આ ગુજરાતી છે. અને આપણી તો ઓળખાણ જ જુદી છે, આપણી તો તાસીર જ જુદી છે સાહેબ. ગમે ત્યાં જાય હસતા ન રહે. તમે એરપોર્ટ ઉપર જાઓ ને, એરપોર્ટ ઉપર એટલે સીધી દોર લાઈન હોય, એમાં કાઠિયાવાડી ક્યાં ઊભો એ ખબર પડી જાય. ત્રાહી લાઈન કરીને ઊભો હોય, બે આમ ઊભા હોય, એ ખબર જ પડી જાય કે આ મૂળ આપણા માયલા છે એમ. અને ગમે ત્યાં તમે જાઓ એ હસતા ન રહે ને એ આપણું આપણાપણું છે સાહેબ. એક લંડનવાળો, એક અમેરિકાવાળો ને એક ભારતવાળો, ત્રણ જણા ભેગા થયા, ત્રણ મિત્રો ભેગા થયા. એક જણાએ કીધું કે અમારા લંડનમાં અમે સોર પકડવાનું મશીન બનાવ્યું. એ કે સોર પકડવાનું મશીન? તો કે હા. કઈ રીતે? એ કે 24 કલાકમાં રેલવે સ્ટેશન ઉપર બનાવીને મશીન મૂકી દઈ તો જ્યાં જે ચોર હોય 24 કલાકમાં મશીનમાં પકડાઈ જાય. તો અમેરિકાવાળો કે તમે કાંઈ ન કહેવાય. કેમ? એ કે અમે એવું મશીન બનાવ્યું કે મશીન મૂકી રેલવે સ્ટેશને એટલે 12 કલાકમાં ચોર પકડી લે, મશીન જ પકડી લે ખેંચીને, જેમ અજગર ખેંચે ને એમ ચોરને ખેંચી લે. તે ભારતવાળો આમ બીડી ટેકાઈને બેઠો હતો. ઓલા કે તમારા દેશમાં કાંઈ ટેકનોલોજી નથી? એ કે તમારી કરતાં વધારે છે. એ કે હું અમારે 12 કલાકમાં ચોર પકડી લે મશીન. ઓલો કે અમારે 24 કલાકમાં પકડી લે. ભારતવાળો કે અમને અઠવાડિયા પહેલાં ખબર હોય ક્યાં કોનો ગોબો ઉપડવાનો છે. અને તોય અમે ભારત માતા કી જય, તોય અમે પકડતા નથી. ગમે એમ તોય આ દેશ હાલે. વિચાર કરો હમણાં કેટલો વિકાસ થયો. એ મેં હમણાં 4 દી પહેલાં ઇન્સ્ટાગ્રામમાં જોયું 144 કરોડ થઈ ગયા આપણે.
ભાઈ એમાં મારું કંઈ યોગદાન નથી, અઠવાડિયા પછી સમજાય. એટલે બધા કોયલમાં છે, ભલે આમ તો હજી બેઠા છૂટા છૂટા તો મજા આવે. અને બેનો ભેગા આવે, ભાઈઓ બધા છૂટા છૂટા જ બેઠા હોય. આપણે ગમે ત્યાં જાય, આપણે કોઈ દી મકોડાની કોઈ ટીમ જ નથી. મકોડા વાહેલી બોગી ઊંચી કરીને જ આટા મારતા હોય. કીડીઓ ગમે ત્યાં જાય તો ભેગા જ હોય. બેસણામાં જાય એ માસીની દીકરીને ફલાણાને ફઈની દીકરીને જમાઈને એનો હાટુભાઈને એનો દીકરો હોય ને તો નાકમાં દાણો કાઢીને રોઈ આવે. આપણે એમ કે ભાઈબંધના કાકા આવ્યા જાય, હવે જાય રાવણ જાઓ રાવણ, એનો બાપ ક્યાં હારો હતો? એટલે એલા હાલ તારા બેહણામાં કોક આવશે. આપણે કોઈ દી આપણે કાંઈ ભેગા બેહણામાં હેરખા નો બેન. એ તો તમે હાથ પેટીએ નાવાની સો ન હોય તો દાણો કાઢી નાકમાંથી અને રોઈ આવે. અને અમુક અમુક તો પાછા ઓલા મલ્હાર ઠાકર જેવા હોય, બેસણામાં જાય કે લે તારા બાપો ગયો લ્યા. હા, બેસણામાં તો શાંત રહેજો. પણ સાહેબ એવી જ્યારે મોજ છે ત્યારે કલાક એક થઈ ગયો, ઓલા માજી જેવું કોઈક ઊભું ન થાય આમાંથી. એક ભાઈ મને કહેતા હતા મોટો કલાકાર કોને કહેવાય? મેં કીધું મને એ બહુ ખબર નથી, પણ એટલી ખબર છે. અહીંયા તો જો કે મને જીતેશભાઈ કીધું હતું કે તમારે હવાણ વધારે કરાવવાની છે ને ઘરનો જ પ્રોગ્રામ છે, કોઈ એવો મોટો પૈસા ભેગા કરવાની એવું કંઈ ફંડ ફાળા માટે પ્રોગ્રામ નથી, આનંદ કરવા માટે પ્રોગ્રામ રાખ્યો છે. અને અહીંયા વાત કરીને બાપા કે 23 વર્ષથી, કેટલા વર્ષથી દેવરાજ બાપાને શું નામ કીધું? દેવરાજભાઈ ને? દેવરાજ બાપા 23 વર્ષથી બાપુની તિથિ ઉજવતા હતા. આ કેમ થાય? બાપુની કૃપા હોય ત્યારે જ બધું થાય. અને મિત્રો તમે કદાચ આમ જો વર્ષે બે વર્ષે પૈસા હોય ઘરમાં જ બધા ફરવા જાઓ, દેશ વિદેશ જાઓ, એનો વાંધો નથી. પણ મેં કીધું એમ જેમ માવતરો દાતાર થયા એમ આ છોકરાને દાતાર કરવા હોય તો એની બીજી કોઈ નિશાળ નથી. આ સુરતની ધરતીમાં સાહેબ બાપુની વંદના કરવા માટે અહીં ભેગા થતા હોય પ્રતાપગઢ ગામ ગઢ ગામવાસીઓ, બસ આવી રીતે ભેગા થાવ ત્યાં છોકરાને લાવજો, એટલે એની મેળે બધી ખબર પડી જાય કે અમારે શું કરાય ને શું ન કરાય. બાકી અત્યારે નથી ઘણા કોકના ઘેરે જાવ ને ડોર બેલ વગાડો ને તો ઓલો ઝીણું એવું કાસ હોય એમાંથી જોવે પપ્પા ઘેરે નથી, પણ તું તો મર્યો ને ટાંટા ખોલ ને, પરબારા બહારથી જ વળાઈ દે પપ્પા ઘરે નથી. એક ભાઈ તેના છોકરાને કીધું કોઈ આવે ને તો કહેજે મારા બાપા ઘરે નથી. કેમ? કે ઉઘરાણી વાળા લોહી પી જાય. એક ભાઈનો ફોન આવ્યો, કોણ બેટા તારા પપ્પા ક્યાં છે? કે મારા પપ્પા એમ કીધું કોઈનો ફોન આવે તેમ કહેવાનું ઘરે નથી. હા છે હા શું બોલી દે બોલો. હા, એ એક એક બે ઘરે બેઠા હતા ને પતિ પત્ની બે, બેને એના ઘરવાળાને કીધું કે હા પતિ દેવ, અમુક તમે જોજો ઘરે બેઠા હોય ત્યારે એની હવાઈ નાખી જુદી હોય. અને પતિ પત્નીમાં ઝઘડો હોય જ, તમને કહું ઝઘડો ન હોય તો એને પ્રેમ ન કહેવાય. બાંધણું તો હોય હોય ને હોય જ, અને થોડુંક બાંધણું તો રાખવું, એટલું બધું ન રાખવું પછી એને દવાખાને લઈ જવા પડે. હા, કોરોના તમને ખબર છે કેવું થયું? તો અમારે અમદાવાદની વાત કરું, કોરોના તો ઠીક છે, આ તો વયો ગયો. બાપુના સાનિધ્યમાં બેઠો એટલે કહું સાહેબ આ સંતોની ભૂમિ છે. ચાઇનામાં તારો જન્મ થયો અને ઇટલીમાં થયો યુવાન, ભારતમાં આવીને વૃદ્ધ થયો, આ મોક્ષનું સ્થાન.
આ હું હાસ્ય કલાકાર તો છું, પણ સાથે લોક સાહિત્યનો વિદ્યાર્થી છું, તો એકાદી બે વાતો એવી કહેતો જાવ તમને યાદ રહી. સાહેબ, મેં વડીલોની વાત કરી, હું વડીલોને જોઉં તો બહુ રાજી થાવ, કારણ કે અત્યારે ઘણા ઘર એવા છે કે ત્યાં મા બાપની આંખોના ખૂણા ભીના હોય. યુવાન મિત્રો, એટલું યાદ રાખજો કે મા બાપ હોય છે ત્યારે સમજાતા નથી, અને જ્યારે મા બાપ સમજાય છે ને ત્યારે મા બાપ હોતા નથી. સાહેબ ચેતનભાઈ, મા બાપ હોય ત્યારે સમજાય નહીં. ઘણા નથી કહેતા વાત વાતમાં, અને એ વડીલોને ખાસ કહું, પાછા આમાં સાસુઓ બેઠા હોય તો મોટી ઉંમરના માવડીઓને કહું કે હવે થોડુંક વહુ કરે એમ કરવા દેવું, બહુ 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 ન બોલવું, નકર પછી વહુ કેસ બદલી નાખે. હા, અત્યારે આખો જમાનો ફરી ગયો છે, તમે વાત જવા દ્યો. પહેલા આ બધું સાંભળી લેતા એ આખી વાત જુદી હતી. પહેલા કોઈ પણ દીકરી સાહેબ લગ્ન થાય તો શું કે ખબર, સાસુ હોય શું કે ખબર, મારા દીકરાની વહુ ભણેલી હોવી જોઈએ, મારા દીકરાની વહુ ગણેલી હોવી જોઈએ, મારા દીકરાની વહુ રૂપાળી હોવી જોઈએ, મારા દીકરાની વહુ સંસ્કારી હોવી જોઈએ. આટલી સાસુની ડિમાન્ડ. વહુની એક જ ડિમાન્ડ, સાસુ ન હોવી જોઈએ. હા, આખો જમાનો બદલી ગયો છે. પહેલાં એવું હતું, અને એમાંય મેકઅપનો જમાનો છે, બહુ ધ્યાન રાખજો. જેટલા યુવાન મિત્રો જેનો વ્યવહાર બાકી હોય એટલા કેટલા છે, હું આંગળી કરજો. એ દાદા તમારા 65 થયા, તમારા હાથનો હું છોકરા એમ છું. પછી ક્યાં ખંજવાળા હાથ હું કર્યો હતો, પણ માલપા તો વાંઢે જ બેઠો હોય, દિલમાં કુંવારો જ બેઠો હોય, એટલે બધા આમ આમ કરવા માંડ્યા હતા. એટલે જેટલા જુવાનડા બાકી હોય એને કહી દઉં, વગર માગી સલાહ આપું, કારણ કે હું થોડોક અનુભવી છું, તમારાથી થોડોક અનુભવી કહેવાય. તમને કહી દઉં, મેકઅપનો જમાનો આવી ગયો, ધ્યાન રાખજો. છોકરી જોવા જાઓ એટલે પહેલા જ એટલું કહેજો, બેન સોરી, બેન નો કહેતા કેસ ફેલ થઈ જાય. છોકરી જોવા જાઓ ને એટલે જઈને એટલું કહેજો કે આમ જો પહેલા મોઢું ધોતા આવો. શું કામ ખબર? આપણે જઈને જોઈ એટલો મેકઅપ કરીને બેઠા હોય, આપણને એમ લાગે ઐશ્વર્યા, આપણા ઘેરે આવીને મોઢું ધોય ને તો જયસૂર્યા. જયસૂર્યા એમ ઘણા હલવાઈ ગયા હો. પણ તમે જોજો, જેટલા બહેનો બેઠા એ બધા મેકઅપ કરે. કોઈ પણ લગ્ન પ્રસંગમાં જાઓ, બહેનોને એક બાજુ બોલાવીને મોઢું ધોવો ને 1.5 મણ પાવડર નીકળે, એટલો તો નીકળે જ. પણ આપણે ભાઈઓને બોલાવીને મોઢું ધોવો, એક કઈના મોઢા ઉપર આમ જો એક પાવડરની કણી મળે ને તો આપણે મફત પ્રોગ્રામ કરવો તમારા ગામમાં. એક કઈ આપણે આમ તમે જોવો, ભલે આમ થોડાક હામળા હોય પણ પાવડર ન લગાડીએ કોઈ દી. શું કામ ખબર? આ બેનો મેકઅપ કરે, આપણે મેકઅપ શું કામ નથી કરતા ખબર? આપણને ભરોસો છે કે આપણે હેન્ડસમ જ છીએ. એમને ભરોસો નથી યાર, આપણને બધાને ભરોસો છે કે આપણે રેડી જ લાગી છીએ. એક ભાઈ મને કે બાયુ ફોર વ્હીલ હાકે કોઈ દી ભટકાય નહીં, બાયુ ફોર વ્હીલ હાકે બહુ ભટકાય. મેં કીધું બાયુ ફોર વ્હીલ હાકે ને એનું ધ્યાન ફોર વ્હીલ હાંકવામાં જ હોય. આ નો સમજાય હુઈ જજો, તમારો પ્રોગ્રામ પૂરો ભાઈ. આપણે લે આપણું ધ્યાન આજુબાજુમાં જ હોય. અને એક બેનો એક્ટિવા હાંકે એ વસ્તુ આખી અલગ છે હો. એ બેટી બચાવો, બેટી પઢાવો અને બેટીને હખી એક્ટિવા શીખવાડો, કોકના કંધો તને ઉપાડી લે. જો ગાયે સીડ્યા જઈશ. એ બેનું મારી માવડિયું એક્ટિવામાં બ્રેક આવે હો, જોજો આવે બ્રેક આવે. એક બેનને મેં જોયું આમ લબરિયા સ્લીપર જ ગહે. મેં કીધું એ બેન આમાં બ્રેક આવે હો. મને કે કલાકારનો દીકરો થઈને સલાહ દેમાં. મેં કીધું પણ આ સંપલ નો ઢવડાય, આમાં બ્રેક આવે ને બ્રેક પેડ આવે. એ કે ડાય નો થામાં મને બધી ખબર પડે. લબરિયા સંપલ 60 રૂપિયાના આવે, બ્રેક પેડ 550 ના આવે. હું કરી ગયો તમે મગજ જ વાપરવો અહીંયા. એક ભાઈના કાન કપાઈ ગયા, બસમાં જતો હતો ને, બસમાં તે આમ આમ માથું રાખીને હું તો છે બહુડી એવી ધરડ દઈને કાન ઉપાડી લીધા. તે દવાખાને જો ડૉક્ટર કે ચિંતા કરીમાં હવે જમાનો બદલી ગયો, કોઈક વૈયા ગયા હોય ને ગુજરી જાય એના કાન અમે કાપી લઈ, કાન ફિટ થઈ જાય. તો કાન ફિટ કરી દીધા નવા. તે બીજે દી ગયો સાહેબ, એ કે હું છું સાહેબ, કે કાંઈ તકલીફ થઈ? એ કે તકલીફમાં સાહેબ એવું છે, આ તમે જે કાન ફિટ કર્યા ને એ બાયુના કાન છે, બાયુના, લેડીઝના. ડૉક્ટર કે મારું બેટું તને ખબર કેમ પડે? એ કે સાહેબ સંભળાય બધું, સમજાતું કાંઈ નથી. ઓલા ભાઈ કેટલા દાંત કાઢ્યા. એ આમાં રેડીમેડ કપડાની દુકાન આવે, જેના માપના હોય એ પહેરે. હોવ એના ઘર ઘરની કહાની છે. તાલુકા પ્રમુખ હોય, જિલ્લા પ્રમુખ હોય, કલેક્ટર હોય, પીએસઆઈ હોય, બધું માણસ ઓફિસે હોય હો. ઘરે જાય ને એટલે કાર્યકર્તા થઈ જાય, ગમે હોય હો. હાવજ જેવો જવાન હોય, આમ મૂછે તા દેતો હોય, બજારમાં હાયલો જતો હોય ને તો આમ એને ડણકું લાગતી હોય હાવજ જેમ. ઈનો ઈ દીકરો એને પવણાવી દે ને, સંગીતા બટાકા કેટલા લાવું? 2 કિલો. બીજું કાંઈ આવે જ નહીં એમાં. લગન લગન છે સાહેબ. હા, હમણાં તો એક પાણી આવ્યું, પાણી આવ્યું ને તો વાંધો નહીં. ચા હું ચા નું આપી, હું બોલતો હોય ત્યારે પાણી આપો એનો વાંધો નહીં, ગરમી છે એટલે પાણીનો વાંધો, કારણ કે મારો દાંત કઢાવવાનો વિષય. એક જગ્યાએ શ્રદ્ધાંજલિમાં એક દાદા 92 વર્ષના આવી ગયા, છોકરા કે દાંત કઢાવજો, આમ કાંઈ રોવરાવાનું નથી કોઈને. એક ભાઈ મને કે તમે હાસ્યરસ બહુ પીરસો, કરુણ રસ પીરસતા હોય તો? મેં કીધું હું પીરસતો જ નથી. મને કે હું કામ? મેં કીધું ઘેરે હોય જરૂર છે આ બધાને દાંત કઢાવવાની, આમાં કોઈને કરુણ રસની જરૂર જ નથી. તે 92 વર્ષના દાદા વી ગયા ને, મેં દાંત કઢવાના, દાંત કઢવા એટલે બહુ આવી રીતે તમે જેમ દાંત કાઢે એમ દાંત કઢવી કઢવીને બધા ગોટો વળી ગયા. એમાં સા આવી હતી. એક દાદા ફ્રૂ દઈને આગલા વાળા જભો ભરી મૂક્યો, સોગઠું સીટક્યું હો ફ્રૂ દઈને. એટલે આ પાણી આવ્યું એટલે વાંધો નહીં ને, કે સાલુમાં સા આવે ને ત્યારે એવું થાય. એ વાત ઈ કરતો તો બેનો એક દી મારી ઘરે ભિખારી આવ્યો. જો કે આમ તો કલાકારના ઘેર આવે નહીં, કોરોનામાં નહોતા આવતા હો. તે બરોબર એ આવી ચડ્યો, લોકડાઉન ખુલ્લું ખુલ્લું છું તે આવ્યો, ડોરબેલ વગાડ્યો, ઘરે કોઈ નહોતું. મને કે સાહેબ કઈ છે? મેં કીધું હા. મેં ફ્રીજ ખોલું ને તો ભાતનો વાટકો પડ્યો હતો, ભાત કટોરો. તે ભિખારી એમ ડોરબેલ વગાડ્યો, મેં દરવાજો ખોલ્યો, ભિખારી દરવાજાની બહાર. જોજો ક્યારેક ક્યારેક અમારી કેવી નકુસામાં આંગળી આવી જાય. ઘરે ભિખારી આવ્યો એટલે મેં ફ્રીજમાંથી ભાતનો વાટકો કાઢીને આમ આપ્યો. મેં કીધું લે દોસ્ત ભાત છે, ઘરે જઈને વઘાર નાખજે. મને કે સાહેબ ખાલી કોરા ભાત છે? મેં કીધું હા. એ કે એક મિનિટ. એણે ખિસ્સામાંથી ફોન કાઢ્યો, કયો ખબર ઓલું સફરજનનું બટકું ભરેલ સિત્તેર દોરેલ આવે ને, કાન નાખ.
સૌલે ઘરે જોતો ફ્રીજમાં કઈ કઢી કે દાળ કઈ પડ્યું? ઓલી કે નહીં. હો, ફોન કાપીને મૂકી દીધો. એ કે સોરી સાહેબ હો, અમે કોઈ દી કોરા ભાત ખાધા નથી. તે આમ ભાતનો વાટકો મારા હાથમાં હો, મેં કીધું લઈ લે. એ ફોન હાથમાં એપલ ને મને કે સોરી સાહેબ, અમે કોઈ દી કોરા ભાત નથી ખાધા, તો હું નહીં લઉં. મેં કીધું જલ્દી નીકળ. ઘડીક તો મને એવી તમર સડી ગઈ કે મારા હાથમાં ભાતનો વાટકો, એ ભિખારીના હાથમાં મોબાઈલ. ઘડીક તો મને એ ન સમજાણો, ભાઈ ભાઈ તમે જે સમજી ગયા કે અમારા બેમાંથી. હા, પછી આગળ ગયો ને મને કે હાસ્ય કલાકાર કમલેશ પ્રજાપતી કે નહીં? મેં કીધું તું ઓળખી કેમ ગયો? મને કે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફ્રેન્ડ છીએ. પછી ખબર પડી કે આમાં ભિખારી અરે ભાઈબંધી થઈ જાય. યુવાન મિત્રો ધ્યાન રાખજો, માવતરે આમ જો હાથ હાથ માનતાઓ કરી અને દીકરો ભગવાને દીધો હોય અને એ દીકરો ફેસબુકમાં દીકરી થઈને બેઠો હોય. આપણે ત્રણ ત્રણ વર્ષ રિંકલ હારે વાત કરી પછી ખબર પડે કે રિંકલ નથી, રઘો છે. એટલે એમાં બહુ હલવાતા નહીં. પણ એવી જ્યારે મોજ છે ત્યારે પગને સતાવે એવી કોઈ પાયલ નથી, બે પંક્તિ લખવાથી કોઈ શાયર નથી. આ તો દુનિયામાં રહીને હસે છે લોકો, બાકી એવું દિલ બતાવો જે ઘાયલ નથી, એવું દિલ બતાવો જે ઘાયલ નથી. એવી જ્યારે મોજ છે ત્યારે આ બધાને કરબદ્ધ પ્રાર્થના છે. સમય છે ને હજી હું પણ પાછો આવીશ, પણ મને અહીંયા જીતેશભાઈ કીધું હતું કે બને એટલો વધારે આનંદ. એક ભાઈ આ બીજા દોરમાં લઈ લઈશું, તમારી ફરમાઈશ છે, પણ કારણ કે સમય ઘણો થતો જાય છે અને બેન અક્ષિતાબેને ખાલી શરૂઆત જ કરી હતી માત્ર. આવી દીકરીઓ કોઈ પણ ગાય બોલે એને સાથ સહકાર આપજો સાહેબ. આ દુનિયામાં અત્યારે જે જે કલાકારોએ નામ કર્યા છે એના ગામમાંથી સ્નેહ મિલનમાંથી કોકે સાંભળીને એનો ઉત્સાહ. આ બેન અક્ષિતાબેનના પપ્પા પણ અહીંયા આવ્યા છે અને અનંતાબેન પણ એ અમારા સમાજની દીકરી છે. એટલે કે અમારા સમાજની દીકરી એક તમારા સમાજની દીકરી, આપણે સૌએ સાથ આપવાનો. મને તો પટેલ સમાજ હું ગમે ત્યાં જાઉં મને બહુ ગમે. હા બેન, આપણે અક્ષિતાબેન બેન મંડળમાં પણ અહીંયા આવતા હોય છે સેવા આપવા. એટલે તમારો ને અમારો સમાજ બે છે એટલે કહું મને બહુ ગમે. એક મને બારોટ દેવ મળ્યા હતા, મને કે કમલેશભાઈ અમે પટેલ સમાજના બારોટ છીએ. મેં કે અમે પટેલ સમાજના કુંભાર છીએ. હા, અમરાપુર ગામમાં આવ્યા તો મને વાત કરી, મેં કીધું મને કે પટેલના કુંભાર આવે? મેં કીધું સાંકડો પૂંજવા ક્યાં જાય? ઘોઘા પૌણા જેટલા છોકરા બાકી હોય સાંકડો પહોંચવા જવું જ પડે ને. પણ એક વાત ગમે એટલે કહું, કોઈ સામાજિક વાતને કોઈ સમાજના વખાણ કરવાની વાત નથી, તમને જે લાગે ઈ. પણ હું પ્રજાપતિનો દીકરો છું, પ્રજાપતિ એટલે કુંભાર, પણ પટેલ સમાજને પ્રજાપતિ સમાજની એક વાત મેં બનાવી છે. હું કવિ નથી, પણ એટલું કહું કે ગામડામાં પટેલને કણબી કહેતા, વડીલોને ખબર છે કણબી એમ કહેતા. આજ પટેલ હવે શહેરમાં બોલાય કણબીનો દીકરો છે. અમને પહેલાં કુંભાર કહેતા, એટલે કે ફોર કે, કણબી અને કુંભાર. પછી શહેરમાં આવ્યા એટલે સુધરેલો શબ્દ પટેલ, તો અમને પ્રજાપતિ, તો કે ફોરમાંથી પી ફોર પી, કણબી અને કુંભાર. તમને વાત ગમે તાળીઓથી વધાવજો. બીજી મહત્વની વાત એ છે, આ નામ તો એક છે એટલું જ નહીં, કણબી અને કુંભાર બેય સાહેબ ધરતીને ખેડી છે સાહેબ.
તમે ધરતીને ખેડીને અન્ન ઉત્પન્ન કર્યું અને અમે ધરતીમાંથી માટીનો કૂંપ બનાવ્યો. એકે અન્ન આપ્યું અને એકે મીઠું ઠંડુ પાણીનું માલપા જળ આપ્યું સાહેબ. એક કોઈ ઘરમાં અંજવાળું કરવું હોય તો કુંભારના ઘરનો દીવો જોઈ, અરે કોઈના ઘરમાં રોટલો કરવો હોય તો તાવડી કુંભારની હોય, પણ માલપા અનાજનો પીંડો હોય એ કણબીના દીકરા ખેડૂ કહેવાય સાહેબ, એણે અનાજ આપ્યું હોય. એટલે આ ધરતીને ધરતી સાથે જોડાયેલા બે સમાજ છે. એટલા માટે સાહેબ ધરતી સાથે કાયમ જોડાયેલા રહેજો, કારણ કે જે માટીમાંથી ઉગ્યા છે એ જ માટીમાં એક દી આથમવાનું છે અને પાછું જ્યાં આવ્યા ત્યાં જ જવાનું છે. બધાના ચરણોમાં પ્રણામ. હાસ્ય કલાકાર કમલેશ પ્રજાપતિના આ બધાને એ વિનંતી, જોરદાર તાળીઓથી અનંતાબેન ઘાસકટાના બિરદાવો. અને આપણો કાર્યક્રમનો સમય પણ હવે આપણી પાસે અડધો પોણો કલાક છે, એટલે જેટલા બેઠા છો એટલા બેસજો, કારણ કે હોળી કાયમ હોય, દિવાળી એક દી હોય, સવારે ઘેરે જાઓ એટલે આજની જે દિવાળી છે એનો આનંદ કરજો. જેટલા બેઠા છો એ શિસ્તબદ્ધ બેસજો અડધો કલાક માટે પણ. આપણે બેનને જોરદાર તાળીથી વધાવો અને એમને તમને મજા આવે એવા ગીતો લઈને આવે અનંતાબેન ઘાસકટા. કમલેશ પ્રજાપતિના પ્રણામ. જય હિન્દ, ધન્યવાદ. નડિયાદ, અમદાવાદ.